નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે થયેલા બળાત્કાર અને તેના પછી તેની હત્યાના કેસે મોટું સ્વરૂપ લીધું છે. દેશભરમાં તેના પડઘા પડી રહ્યા છે અને તેના અંતર્ગત દેશભરમાં ડોક્ટરો જે છે તે હડતાલ ઉપર છે. વાત વડોદરાની કરીએ તો વડોદરામાં એસએસજી હોસ્પિટલ તથા ગોત્રી હોસ્પિટલના તબીબો હડતાલ ઉપર ઉતર્યા છે. 5 દિવસથી તેઓની હડતાલ ચાલી રહી છે. આજ દિવસે તેઓએ રેડ પામ લાઉડ પ્રોટેસ્ટ કર્યું હતું, એટલે કે તેઓના હાથ ઉપર કંકુ લગાવીને સફેદ કલરના પડદા ઉપર તેઓએ હાથની છાપ છોડી હતી. તેઓનું કહેવું હતું કે વ્હાઇટ કલરના પડદાનો મતલબ છે અમારો યુનિફોર્મ અને રેડ કલર એટલે અમારી સાથે જે થઈ રહેલો છે તે અન્યાય. તબીબો દ્વારા અલગ અલગ માંગ કરવામાં આવી હતી. સૌપ્રથમ તેઓએ માંગ કરી હતી કે તેઓની સેફ્ટી ઉપર પૂરું ધ્યાન આપવામાં આવે. એસએસજી હોસ્પિટલમાં પણ ઘણી વખત આવા બનાવો બનતા હોય છે જ્યાં મહિલા કર્મીઓ જે છે તે સેફ નથી ફીલ કરતી. કહેવું છે કે આખા એ કેસમાં કલકત્તામાં જે યુવતી સાથે બળાત્કાર થયો છે તેને જસ્ટિસ મળે, તેની સાથે મહિલા ડૉક્ટર્સ જે પણ છે, મહિલા કર્મીઓ જે પણ છે તેઓને સુરક્ષા મળે. તેની સાથે તેઓનું કહેવું હતું કે ઘણી વખત ઇશ્યુઝ બહુ મોટા થઈ જતા હોય છે, મોટું સ્વરૂપ લઈ લેતા હોય છે, ત્યારે સિક્યોરિટીની વાત કરીએ ત્યારે એસએસજી હોસ્પિટલમાં સિક્યોરિટીની ખૂબ કમી છે, એટલે મહિલા ડૉક્ટરોની સિક્યોરિટીમાં વધારો કરવામાં આવે અને એવા ઘણા બધા એક્શન્સ લેવામાં આવે જેથી કરીને મહિલા કર્મીઓ જે છે તે સેફ ફીલ કરે. 5 દિવસથી આ હડતાલ ચાલુ છે અને ક્યારે પૂરી થશે તેનું કંઈ ખબર નથી. હાલ ઓપીડી તો ચાલુ છે, પણ ઇમરજન્સીમાં અમુક ડૉક્ટર્સ જે છે તે પેશન્ટ અને જે પણ ઇમરજન્સીમાં આવે તેઓની સારવાર કરી રહ્યા છે. પણ જણાવી દઈએ કે ગોત્રી અને એસએસજી હોસ્પિટલના ડૉક્ટરો આ વખતે પ્રોટેસ્ટ કરી રહ્યા છે અને આ પ્રોટેસ્ટ ક્યારે પૂરું થશે તે ખબર નથી.